જય ગજાનંદ, જય માતાજી. દિવાળી અમાસ એટલે વર્ષની સૌથી મોટામાં મોટી અમાસ ને વર્ષની અંતિમ અમાસ, અને એમાંય પણ સોમવાર પડે છે અને સોમવતી અમાસ આવે છે, તો તમારા દરેક સપનાઓને પૂરા કરવા માટે આ prayog તમારે જરૂરથી કરી લેવાનો છે. તમારા ઘરે લક્ષ્મીનો પણ વાસ થશે, પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે, દરેક નકારાત્મક શક્તિઓથી પણ તમે દૂર થશો. તમારે ક્યારેય પણ કોઈની પાસે પૈસા નહીં માગવા પડે. માતા લક્ષ્મી તમારા આંગણે, તમારા ઘરની અંદર હરહંમેશને માટે વાસ કરશે. તો શું કરવાનું છે દિવાળીના દિવસે એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય દિવાળી એટલે કે 20 તારીખે સોમવતી અમાસના દિવસે સાંજે 7:16 તમારે 5 દીવાનું દાન કરવાનું છે. તમારા ઘરની અંદર 5 દીપ પ્રજ્વલિત કરવાના છે. પહેલો દીવો તમારે તમારા ઘરના મુખ્ય દરવાજાની આગળ પ્રજ્વલિત કરવાનો છે. ગાયના ઘીનો આડી વાટનો દીવો, અને એની અંદર તમારે હળદર પધરાવવાની છે અને ત્યાં તમારે માતા લક્ષ્મીનું સ્મરણ કરવાનું છે. બીજો દીવો તમારે તમારા કુળદેવીનો તમારા ઘરની પૂર્વ દિશાની અંદર પ્રજ્વલિત કરવાનો છે. એ પણ ઘીનો આડી વાટનો દીવો કરવાનો છે અને એની અંદર તમારે 7 લવિંગ પધરાવવાના છે. ત્રીજો દીવો તમારે તમારા ઘરની દક્ષિણ દિશાની અંદર કરવાનો છે. ત્યાં તમારે તેલનો દીવો કરવાનો છે, પિતૃઓનું સ્મરણ કરવાનું છે અને એની અંદર તમારે 7 કાળા મરી પધરાવવાના છે. ચોથો દીવો તમારે તમારા ઘરની પશ્ચિમ દિશાની અંદર પ્રજ્વલિત કરવાનો છે અને એની અંદર થોડા પીળા સરસવ પધરાવવાના છે અને ત્યાં તમારે ભગવાન વરુણ પરમાત્માનું મનથી સ્મરણ કરવાનું છે. પાંચમો દીવો તમારે ઉત્તર દિશાની અંદર કરવાનો છે અને એની અંદર તમારે 1 રૂપિયાનો સિક્કો અને થોડું કપૂર પધરાવવાનું છે. એ ઘીનો દીવો કરવાનો છે અને ત્યાં તમારે ભગવાન કુબેરનું સ્મરણ કરવાનું છે. આ 5 દીવાનું દાન જો તમે દિવાળીના દિવસે કરી લેશો તો તમારા ઘરની અંદરથી બીમારી દૂર થશે, આડાઅવળા ખર્ચાઓ દૂર થશે, તમારા ધાર્યા કામ પરિપૂર્ણ થશે, માતા લક્ષ્મી તમારા ઘરની અંદર વાસ કરશે. તો આ prayog જરૂરથી કરજો. જય ગજાનન, જય માતાજી.